તો વ્લોગની શરૂઆતમાં સૌથી પહેલા મેં માલ સામાનની ગાડી જોઈ, પાછી મેચ જોઈ, પાછી માલ સામાનની ગાડી જોઈ અને પાછી મેચ જોઈ અને બીજું બધું સાઈડમાં મેલીને પહોંચી ગયો ભાઈબંધોને મળવા. અને તો જઈને જોયું તો એ રે મેચ જોતા હતા. પછી તો બાકી મંડળી જોરદાર જોવા મોડી, બધું આઘું પાછું થઈ ગયું. હું તો આગળ હેડીને પહોંચી ગયો પોણીની પરબ, એટલે કે સોરી કર રમવા માટે બધા મિત્રો જોડે. અને અમારા અક્ષયભાઈએ બેટ ઉઠાઈ લીધું અને એક ભાઈ તો ઊંઘ્યો હતો ને અમારા કિશનભાઈ આયા ને જોરદાર શોટ માર્યો. બાકી ખતરનાક રમ આયરા તો ઘાતક ઘાતક. એ બધું જોઈને હું દંગ રહી ગયો.
તો એ
પણ અમારા ગોમના નવ જવાન તો બાકી રમતા હતા જોરદાર. મને બીક લાગવા માંડી, મુકો મારું મોથું ના ફોન નાખ. આવો અનવ કહેવાય, તમે કમેન્ટ કરજો. પછી થાકીને બધા બેઠા એટલે અમારો ભાઈબંધ જાગ્યો ને એનો કપડો જોરદાર બગડ્યો હતો. પછી ચા નાસ્તાની વાત થવા માંડી અને એમાં તો આ બધા બાજવા માંડ્યા, પેલો નાસ્તો કોણ કરશે? પણ અમારો ભાઈ શાંત હતો. અને થોડીક વારમાં સીતાબા પંખી ઘર જોઈને, આજુબાજુમાં હરિયાળી જોઈને, આ ગુલાબી કલરનો છોડ જોઈને આઈ એમ થોભી ગયા, because મારા સદુતલા મોટા વાળો રોડ જોવાનો હતો. રોડ ઉપર આગળ હેડ્યો, મારા ભાઈબંધો આવી ગયા હાવજ જેવા, પણ મને બેહાડ્યો જ નહીં, મારું પોપટ કરી દીધું. હેડો મળીએ નવા મિની બ્લોગ સાથે.